નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની ઇન્ટર કોલેજ સોફ્ટબોલ સ્પર્ધામાં D N P Arts and Commerce College Deesa ની મહિલા ટીમે ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે. કોલેજની મહિલા ટીમે સતત ત્રીજી વખત ચેમ્પિયનશિપ જીતીને હેટ્રિક નોંધાવી હતી. ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના યજમાન પદે યોજાયેલી આ સ્પર્ધામાં ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની વિવિધ કોલેજોની ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. Deesa કોલેજની ટીમની સફળતા પાછળ વર્ષ દરમિયાન કરવામાં આવેલી સખત મહેનત અને પદ્ધતિસરનું કોચિંગ મુખ્ય કારણભૂત રહ્યું છે. ટીમના coach professor doctor R D Chaudhary અને ભૂતપૂર્વ સોફ્ટબોલ કેપ્ટન દિનેશજી સોલંકીના માર્ગદર્શન હેઠળ ટીમે શાનદાર પ્રદર્શન કર્યું છે. આ સિદ્ધિ માત્ર યુનિવર્સિટીમાં જ નહીં, પરંતુ સમગ્ર banaskantha જિલ્લામાં કોલેજનું નામ રોશન કર્યું છે. વિજેતા ટીમને કોલેજના ટ્રસ્ટીઓ, નિયામક છગનભાઈ પટેલ અને પ્રિન્સિપાલ રાજુભાઈ દેસાઈએ અભિનંદન પાઠવ્યા હતા અને ખેલાડીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી. આ સફળતામાં કોલેજના સમગ્ર સ્ટાફનો પણ મહત્વપૂર્ણ સહયોગ રહ્યો હતો.